બધું બગાડી નાખ્યો.
કોણથી ભારે નહીં
પણ આ તો ઘણા વર્ષે આયા છે જે રાગ રાગ જ પીવે છે પાછા.
હેના કોણથી ભારે પછા વાળું નહીં.
ઓહો,
આ તો દહો વાળું છે, વીહો વાળું,
આ તો વીહો વાળું છે,
પછા વાળું વાળો મને
પસા વાળું ના બેટા લાગતો.
લાગતો પાછળ તો તાર દોસ્તારમાં ભાઈ બહેનીમાં ભાઈ બહેનીમાં ઘર કાઢી નાખ્યું બાબા.
નહીં જવા દ્યું.
મોટા યધ્રમ ઉપાડ્યા મરી ગયો.
એટલે પણ પૈસા,
ઓ વાહ, એ સોખવટ કરો.
પૈસા હું બધા પૂરા આલી ગયો, કમ્પ્લેટ
આ આ તો મોવળાનો છે.
પૂરા આલી ગયું છું, એક બાકી નહીં રાખું.
હા,
હા, હવે પિતા હું તો પૈસા લઈને આયા હું, કોઈ એમને થોડા પીવા આયા હું.
પૈસા નો અલગ કોઈ નહીં. તમારા કોઈ સોળી મૂકી છે?
ખરું ખરું બધું જ છે.
હા,
હા, પૂરું.
તો મારા સિયાને કરવું હતું.
છોકરા ને
ઓવા, મારા સિયાને કરવું છે.
તું તાર દારૂ આવે ને તો બધું થઈ જાય.
લે જાણ પીપી બરોબર પી.
હા
હા, એવું કરજે બાપા, કોક મારા ઢાળો પડે એવું કોક કરજે.
બેટા, તારો ઢાળો પાડી દીધો, તારો ઢાળો પાડી દીધો છે.
બસ તાણ.
મધરો મધરો મે મારો બીજા પોતનો દારૂ રે, મધરો મધરો મે
હાલો, અરે બેટા, દારૂ તો ચડી ગયો છે, તારું નક્કી કરી દીધું છે.
થોડો રે.
હા, અરે બેટા, લાઈ આલ્યો. હાલો,
હો,
તારા શી લેવી છે લે બેટા?
આ શું કરી છે? આ શું કરી છે?
ત-
દારૂ.
તને ગમે છે? અલ્યા બેટા, સોચી સોચી લાવજો, પણ વાંધો થોડો વધારે પાયા તો બે બે લઈ લઈએ. અલ્યા બેટા, ઈ નો પેલા મેં લુગડો લઈ લીધો, તને પહેરાઈ દીધું. હો કે તને પહેરાઈ દી, નો લુગડો એ લઈ લઈએ.
બીજો પીવો છે?
ના પીવો નહીં, આ ઘેર બોલાવા છે જવું હું.
આલ્યા પી કે નો કોક કરીએ નવું તો પી પી થોડું પી.
હા, આપણે બે પછી મળીએ એટલે મળીએ એટલે બધું પૂરું કરી દે હું.
ના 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 થોડું પી પી પી.
ના પીવું જ છું, પણ આ બોલાવા આવ્યા છે કા એટલે.
આલ્યા આલ્યા
અમારે રાય બગાડે, તમે લોન કરીને પૈસા લાયા તો
આ તો બાહો પડે છે પેલો મારો પછી લઈને આવ્યો લ્યા આવી.
તમે
અલ્યા હું તો હું તો આવ્યો છું, હું શું કરું?
તું જતો રહે જેવો છે ઘેર.
પણ આ પૈસા પૈસા
અલ્યા પૈસા તો લેવાના છે, પેલી ને આવતો જા.
એ તો પણ આ સોરીઓ પાછી છે.
મમ્મી મારે મોડું થાય, કોલેજ કરવાનું, હું જઉં છું.
મારા શિયો વાર જોઈ રહ્યો છે, મને આવતો જા કે
હા હા, એ બધી વાત કરું.
પાહો ધોઈ નાખ્યો બે.
એ મારે ખાવું
હા
બાપા,
મારે મને બહુ કાઢવું પડ્યું.
આ મારી હાળી વેત વગરની સોજી આવી હતી કે મારી હાળી મન તો મોરો મન મોરો કીધી છે, હું કરવાનું?
તમે તો દીજી દીજી બેઠા પેલી મને દીજી.
આ તો દારૂ નું કામ એવું જ હોય.
બહુ તો બોર્ડ મન તો મોરતા હોય છે.
દારૂમાં સારું એ થાય ને કાળું એ થાય, બે કામ થાય દારૂમાં.
જોજો લે ભાઈ, આ દારૂમાં બેઠા બેઠા હાગુ ના કરી દેજો વાલા.
હા હા, ફસાય પડે હો.
હા મેં તો જે કર્યું એ કર્યું, પણ તમે ના કરજો વાલા કે.
કરવા દે જે કરી અને આપણે જે કરવાનું છે કરો.
પણ મારા તો જીયામાં કરતું પેલો આજે.
એ બધો ઢાળો પાડી દઈએ.
લે બીજો પાઉ.
ના સર, હજી તો મારા પાસે ના બરોબર.
ના ના પી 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 હાલકી લે બેટા બીજું.
અરે લેતો બાબા ઘણો સર્યા.
બીજું હાલ બીજું
બીજું લેવું છે?
હે મારો વીરા પરનો દારૂ રે મગરો મે તો થોડો પીધો ને ઘણો કર્યો મે મગરો મગરો મે.
પીવા પીવા.
બોલાવું છું, આવ્યો છું ઘેર બોલાવા.
ફસા હે બાપા.
તમે જતા રહો ને મેલ ફસાય હતો.
હા
ના ફસાવું લે ભાઈ, કદીએ ના ફસાવું. બોલી લીધું ભાઈ.
અલ્યા બેટા કોક બીજું ફટફટ બોલ્યું. અલ્યા બેટા તને ખબર નહીં, ભડાક્યો પેલો ફોડવો પડે તાણે ગામમાં ખબર પડે કે
હોભળો ને,
આખું થયું એમ.
હા આ હાકું થાય છે. એ બેટા પેલો મને આગળ કરે કે જો આ ગાડા દાડે મને આગળ કરે બેટા.
તું અરે ભાઈ મોયનું નહીં ના પેલો કોઈ મુહૂર્ત તો ના છે.
વધારી લઈએ.
હા, વધારી લો ને યાર.
અલ્યા બેટા વધાવે છે.
હા બરોબર.
અલ્યા બેટા કેટલો વધાયો?
આગળ.
અલ્યા મોચીડે વધાયો. અલ્યા બેટા કોક બીજું આવ્યું સમક સમક. અલ્યા બેટા, અલ્યા મી તો ભાઈ આદર્યું બીજું નહીં યાર, આ હું કરી દી.
બેવાને પેડાનું આ ગલાસો બધું જોવો તો કા
સાહેબ, બરોબર રિમોટ.
અરે ફરિયાદ કરી છે પતાવો.
આઈ જો બેવાને પેડાવાના.
અલ્યા એ ખબર કી જી કોઈ કર્યું તો નહીં કઈ?
ના ભાઈ, કશું કર્યું નહીં મેં.
હા, ચોકી આયા બે.
કોકને મોકલ્યા છે યાર.
શું કરવા?
સાડી ખાધી હે કઈ પી- પીતા હું.
ઓહો.
આ આ હું આવ્યું વળી?
બાવજી, અમાર તો પેડવાનું બાકી હતું ને તમે પેડી ગયા.
શા માટે માર મારો છો ભાઈ?
અરે પ્રભુ, આ દારૂ પીને પબ્લિક ને હેરાન કરે.
હા તો બરોબર.
તમે જાઓ એટલે સુધારું છું હું.
ભલે.
ઓહો.
અરે ભાઈ દારૂડિયા, તું એક મારું વચન રાખીશ?
હા વા.